નમસ્કાર મિત્રો, આ વાર્તા છે માનવતાના અંધકારમાં ડૂબી ગયેલા કેટલાય શૈતાનોની અને તે જ અંધકારમાંથી પ્રકાશ તરફ સંઘર્ષ કરતી કેટલી માસૂમ જિંદગીઓની. આ કહાની છે બોબી પટેલ અને તેના તસ્કરી નેટવર્કની, જેણે ગુજરાતના શાંત ગામડાઓ અને શહેરોની ગલીઓમાં પોતાનો ઝાડ પાથર્યો છે. આ વાત સાંભળીને હૃદય વેદનાથી ભરાઈ જશે, પણ અંતમાં ન્યાયની જીત પર તમને વિશ્વાસ બેસશે. ચાલો, સૌપ્રથમ આપણે આપણી નાયિકાઓને મળીએ. તેમનું નામ છે પ્રિયા અને અવની, બે બહેનો. પ્રિયા બાવીસ વર્ષની, ફેશન ડિઝાઇનિંગમાં ડિપ્લોમા કરી, સુંદરગઢ શહેરમાં એક ચિત્તા સ્ટુડિયોમાં નોકરી કરતી. અવની ઓગણીસ વર્ષની, કોલેજમાં બીકોમનો અભ્યાસ કરતી. તેમનો પિતા એક શિક્ષક અને માતા ઘરે સીવણનો ધંધો કરતી. પ્રિયા સવારે સાત વાગે ઉઠતી, માતાના હાથના બનાવેલા નાસ્તા સાથે ચા પીવી, પછી તેની સ્કૂટી પર સ્ટુડિયો સુધીનો વીસ મિનિટનો સફર, સ્ટુડિયોમાં કપડાના નમૂનાઓ પર ચર્ચા, કલાકો સુધી સ્કેચ બનાવવા, કલર કોમ્બિનેશન પર વિચારવું, લંચમાં સહકર્મીઓ સાથે ગપ્પા મારવા, ભવિષ્યના સપના વણવા, સાંજે ઘર પાછા ફરી માતા બહેન સાથે ટીવી જોવું, રાત્રે ભવિષ્યના પ્રોજેક્ટ માટે આઈડિયાઝ શોધવા. તેનું જીવન રંગીન, આશાઓથી ભરપૂર અને સુગંધિત હતું, જેમને કે તે હંમેશા ફેશન ડિઝાઇનિંગ કરતી. અવની કોલેજના ખડકાળ સમયને કારણે થોડું મોડું ઉઠતી, જલ્દીમાં તૈયાર થઈ પિતાની સાથે કોલેજ જવું, ફ્રેન્ડ્સ સાથે કેન્ટીનમાં ચા પીવી, લેક્ચર્સ દરમિયાન ધ્યાન આપવું અને ક્યારેક ફોન પર ચેટિંગ પણ કરવી. સાંજે ટ્યુશન ક્લાસ, પછી ઘરે આવીને ભાભીના હાથના જમવા સાથે અભ્યાસ કરવો, વીકેન્ડ પર ફ્રેન્ડ્સ સાથે મૂવી જોવા જવું અને પરિવાર સાથે સમય વિતાવવો. તેનું જીવન એક સામાન્ય કોલેજ સ્ટુડન્ટ જેવું હતું, જેમાં ભવિષ્યના સપના અને વર્તમાનની મસ્તીઓનો મેળાપ હતો. તેમનું જીવન એક સુંદર, સુવ્યવસ્થિત ગીત જેવું હતું. પરંતુ એક દિવસ આ ગીતમાં એક કર્કશ, વિકરાળ સૂર ભળી ગયો. આ શિકારીઓનું નેતૃત્વ બોબી પટેલ કરતો હતો. બોબી ઉંમર માત્ર પાંત્રીસ વર્ષનો, પણ તેની આંખોમાં એક અસામાન્ય ચાલાકી અને નિર્દયતા ઝલકતી. તે દેખાવમાં સુસજ્જ, સારા કપડાં પહેરનારો, સમાજમાં સન્માનિત વ્યવસાયીની ભૂમિકા ભજવતો, પરંતુ અંદરથી તે એક શૂન્યતાથી ભરેલો, લોભી અને માનવ જીવનની કિંમતથી અંજાયેલો રાક્ષસ હતો. તેના સાથીઓમાં રાજુ, એક માનવજાત અને ભીષણ દેખાવવાળો, જે બળજબરી માટે જાણીતો હતો. સોનલ, એક યુવતી જે એક યુવતી જે મીઠા બોલ અને ભરોસો ઊભા કરવામાં માહેર હતી, અને કેટલાક સ્થાનિક ગુંડા જે પૈસા માટે કંઈ પણ કરવા તૈયાર હતા. બોબીને લાગતું કે તે ખૂબ સમજદાર અને ચાલાક છે. તેની નજરમાં આ બધી યુવતીઓ માત્ર એક વસ્તુ હતી, જેની વેચાણથી તે મોટા પૈસા કમાઈ શકે છે. તેને કોઈ પશ્ચાતાપ ન હતો, કેવલ લોભ અને સત્તાનો નશો. રાજુ હિંસક પ્રકૃતિનો હતો. તેને બીજાઓ પર અત્યાચાર કરવામાં, તેમને ડરાવવામાં સંતોષ મળતો. તેનું માનસિક શોષણ થયેલું હતું અને તે બીજાઓને પીડિત કરીને પોતાની ખોટ પૂરી કરતો. સોનલ પણ એક શિકાર હતી જે શિકારી બની ગઈ હતી. બોબીએ તેને પહેલાં જ વશમાં કરી હતી અને હવે તે નવા શિકારોને ફસાવવામાં મદદ કરતી.
તે ડર, લોભ અને માનસિક પ્રતાડનાના મિશ્રણથી કામ કરતી. હવે આપણે એ જાણીએ કે બોબી અને તેની ગેંગ કેવી રીતે તેમના શિકારને પસંદ કરતા. સોશિયલ મીડિયા પર ધ્યાન રાખતા. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર તેઓ સુંદર, મધ્યમવર્ગીય પરિવારોની યુવતીઓને શોધતા, જેમની પાસે સપના હોય પણ અનુભવોનો અભાવ હોય. કોલેજ અને બસ સ્ટોપ પર પણ તેમનું ધ્યાન હતું. તેઓ યુવતીઓની દિનચર્યા અને રૂટીનનો અભ્યાસ કરતા. એકલી ફરનારી, નવા શહેરમાં આવેલી, નોકરીઓની શોધમાં ભટકનારી યુવતીઓ તેમના મુખ્ય લક્ષ્ય હતા. ભરોસો જીતવો એ તેમની સૌથી મોટી તરકીબ હતી. સોનલ એક સ્ત્રી હોવાને કારણે આ કામ સહેલાઈથી કરી શકતી. સોનલે ફેસબુક પર પ્રિયાને એક ફેશન ગ્રુપમાંથી મેસેજ કર્યો. તેની પ્રોફાઇલમાં ફેશન ડિઝાઇનિંગના ફોટાઓ હતા. સોનલે પોતાની ઓળખ એક સફળ મોડલ અને ડિઝાઇનર તરીકે દર્શાવી. તેણે પ્રિયાની પોસ્ટ પર કમેન્ટ કર્યા, તેની પ્રશંસા કરી. થોડા દિવસોમાં તેમની વચ્ચે ઓનલાઈન મિત્રતા વધી. સોનલે પ્રિયાને ઓફર કર્યો, પ્રિયા, મુંબઈમાં એક બહુ મોટો ફેશન શો થઈ રહ્યો છે. તારી ડિઝાઇન્સ બહુ સરસ છે. મારા એક જાણીતા ડિઝાઇનરને તને મળવું છે. તું અને તારી બહેન મુંબઈ આવી શકશો? બધા ખર્ચ અમારા. આ તમારી લાઈફની બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે. પ્રિયા અને અવની ખુશીથી ઉછળી પડ્યા. તેમના સપના સાચા થવાના હતા. માતા પિતાને ખુશખબર આપી. પિતાજીને થોડો સંશય થયો, પણ સોનલે તેમની સાથે ફોન પર વાત કરી, પોતાની કંપનીની વેબસાઇટ બતાવી અને તેમનો ભરોસો મેળવ્યો. આમ બે નિર્દોષ પક્ષીઓ પોતાના જ પંખો કાપીને એક ભયાનક જાળમાં ઉડવા તૈયાર થઈ. મુંબઈના એરપોર્ટ પર સોનલે તેમનું સ્વાગત કર્યું. તે ખૂબ જ સ્નેહી અને પ્રોફેશનલ લાગતી હતી. તેમને એક લક્ઝરી કારમાં બેસાડીને એક બંગલા તરફ લઈ ગઈ. બહારથી બંગલો શાનદાર લાગતો હતો, પણ અંદર પ્રવેશતા જ દરવાજા બંધ થયા. પ્રિયા અને અવનીની સામે બોબી પટેલ અને રાજુ ઊભા હતા. તેમની આંખોમાં કોઈ સપના ન હતા, માત્ર વિકરાળ માત્ર વિકરાળતા હતી. સોનલનો ચહેરો પણ બદલાઈ ગયો હતો. તેની મીઠાશ અદૃશ્ય થઈ ગઈ હતી. સ્વાગત છે મારી સુંદર ગુલાબો, બોબીએ એક ભીષણ અવાજે કહ્યું. તમારું જીવન અહીંથી શરૂ થાય છે. પ્રિયા અને અવનીને સમજાયું કે તેમની સાથે એક ભયાનક ભૂલ થઈ છે, પણ અત્યાર સુધીમાં ખૂબ મોડું થઈ ચૂક્યું હતું. સૌપ્રથમ તેમના ફોન, પાસપોર્ટ અને પૈસા જપ્ત કરવામાં આવ્યા. તેમને એક અંધારા બંધ કોટડીમાં ધકેલી દેવાયા. તે કોટડીમાં પહેલેથી જ બીજી ત્રણ ચાર યુવતીઓ હતી, જે ભય અને નિરાશાથી થરથર કાંપતી હતી. બોબી અને રાજુ તેમને દિવસમાં અનેકવાર ધમકાવતા. તેમને કહેતા કે જો તેઓ આજ્ઞા નહીં માને તો તેમના પરિવારને મારી નાખવામાં આવશે. કોઈ તમને શોધી શકશે નહીં, તમારા મા બાપની લાશો નદીમાં મળશે, એવી ધમકીઓ આપતા. તેઓ તેમની આત્મસન્માનની ભાવનાઓનો ભોગ બનાવતા. તેમને નિરર્થક અને તુચ્છ લાગે એવું કહેતા. રાજુ તેમના પર હિંસક હુમલો કરતો. લાકડી અને બેલ્ટથી મારવું, ભૂખ્યા રાખવા, પાણી પીવા ના દેવું. એક વખત અવનીએ બળવો કરવાનો પ્રયત્ન કર્યો તો રાજુએ તેના પર એવો તમાચો માર્યો કે તેનું મોં સૂજી ગયું અને લોહી વહેવા લાગ્યું. આ સૌથી વધુ દુઃખદાયક અને અપમાનજનક ભાગ હતો. બોબી અને તેના સાથીઓ તેમના પર લૈંગિક અત્યાચાર કરતા. આ એક એવી યાતના હતી જેણે તેમની આત્મા તક જ ડિસઇન્ટિગ્રેટ કરી નાખી.
દરેક દિવસ એક નરક બની ગયો હતો. તેઓ રડતા, બંધ થઈ જતા, પણ કોઈ સાંભળનારું ન હતું. તેમને જબરજસ્તીના બળે નશીલા પદાર્થો આપવામાં આવતા. આનાથી તેઓ ભ્રમમાં રહેતી, થાકેલી રહેતી અને પ્રતિકાર કરવાની શક્તિ ગુમાવતી. આ તેમને નિયંત્રણમાં રાખવાની એક ભયાનક યુક્તિ હતી. કેટલાક અઠવાડિયા યાતના સહન કર્યા પછી, જ્યારે તેઓ માનસિક રીતે તોડી પડી ચૂક્યા હતા, ત્યારે તેમને ભારતના જ વિવિધ શહેરોમાં અને ક્યારેક પરદેશમાં પણ વેચી દેવામાં આવતા. તેઓને જુદા જુદા ગ્રાહકોને હાજર કરવામાં આવતી, જેઓ પૈસા આપીને તેમની સાથે પશુતુલ્ય વર્તન કરતા. પ્રિયા અને અવનીનો દરેક દિવસ હવે ભય, યાતના અને મૃત્યુની ઈચ્છા સાથે શરૂ થતો. તેમના સપનાની જગ્યાએ હવે એક જ વિચાર આવતો, આજે શું યાતના ભોગવવી પડશે? ક્યારેક આ નરકમાંથી છુટકારો મળશે? પરંતુ આ અંધારામાં પણ એક આશાની કિરણ હતી. પ્રિયા અને અવનીની ગેરહાજરીની રિપોર્ટ તેમના પિતાએ પોલીસમાં કરી હતી. પહેલાં પોલીસે તેને એક સામાન્ય ગુમ થયેલનો કેસ સમજ્યો, પણ જ્યારે તેમની શોધખોળમાં કંઈ પરિણામ ન મળ્યું, ત્યારે તેની તપાસ માનવ તસ્કરીની દિશામાં શરૂ કરવામાં આવી હતી. એક તરફ તો બોબી પટેલનું નેટવર્ક ફેલાતો જતો હતો, બીજી તરફ પોલીસ અને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ તેને પગલે પગલે પીછો કરી રહી હતી. પોલીસે સોનલના ફોનની ડિટેલ્સ અને ફેસબુક પ્રોફાઇલની તપાસ કરી. તેમણે જાણ્યું કે આ જ નંબર અને પ્રોફાઇલ અન્ય ગુમ થયેલ યુવતીઓ સાથે પણ જોડાયેલી છે. બોબીના નેટવર્કની એક યુવતી, જેને પરદેશ વેચી દેવામાં આવી હતી, તે કોઈક રીતે ભાગી ગઈ અને ભારતીય દૂતાવાસમાં મદદ માંગી. તેણે બોબી, રાજુ અને સોનલ વિશે મહત્વપૂર્ણ જાણકારી આપી. આ બધી માહિતીના આધારે પોલીસે બોબીના બંગલા પર એક છાપો માર્યો. જ્યારે પોલીસ અંદર દાખલ થઈ ત્યારે તેમની નજરે જે દ્રશ્ય પડી તે જોઈને પણ કઠોર પોલીસ અધિકારીઓનું હૃદય દ્રવી ગયું. કોટડીઓમાં કેદ પંદર વીસ યુવતીઓ હતી. તેઓ ભૂખી, ડરેલી, શારીરિક રીતે અને માનસિક રીતે તહસ નહસ થઈ ચૂકી હતી. તેમની આંખોમાં ભય અને નિરાશા સિવાય કંઈ ન હતું. પ્રિયા અને અવની પણ તેમાં જ હતી. તેમનો સુંદર ચહેરો હવે યાતનાની નિરાશાઓથી ભરપૂર હતો. બોબી, રાજુ, સોનલ અને તેમના અન્ય સાથીઓને ગિરફ્તાર કરવામાં આવ્યા. અદાલતમાં કેસ ચલાવવામાં આવ્યો. બધી જ યુવતીઓએ બોબી અને તેના સાથીઓની વિરુદ્ધ મજબૂત સાક્ષ્ય આપ્યા. તેઓએ જે યાતના ભોગવી હતી તેનું વર્ણન કર્યું, જે સાંભળીને અદાલતમાં બેઠા લોકોની આંખો ભરાઈ આવી. આખરે ન્યાયનો વિજય થયો. બોબી પટેલને આજીવન કારાવાસ અને ભારી આર્થિક દંડની સજા થઈ. રાજુને તે જ પ્રમાણમાં આજીવન કારાવાસની સજા થઈ. સોનલને પણ લાંબી કેદની સજા થઈ, કારણ કે તે શિકાર હોવા છતાં શિકારી બની હતી. પરંતુ શિકારીઓની સજા થઈ તેના કરતાં સૌથી મોટી લડાઈ તો હતી પીડિત યુવતીઓને સામાન્ય જીવનમાં પાછા લાવવાની. પ્રિયા અને અવનીને તેમના પરિવાર સુધી પહોંચાડવામાં આવ્યા.
પરિવારનો મિલનનો ક્ષણ અત્યંત ભાવાત્મક હતો. અશ્રુઓનો સમુદ્ર વહી ગયો, પરંતુ હવે તેમની લડાઈ શરૂ થઈ હતી. તેઓ પુનર્વસન કેન્દ્રમાં ગયા. ત્યાં મનોવૈજ્ઞાનિકો, કાઉન્સેલર્સ અને ડોક્ટર્સની મદદથી તેઓએ પોતાના ઘા ભરવાનું શરૂ કર્યું. તે એક લાંબી અને દર્દભરી પ્રક્રિયા હતી. રાત્રે ઊંઘમાં ચીસો પાડવી, લોકો પાસે જવાનો ડર, અકસ્માતે અજાણ્યા માણસને જોતા જ થરથર કાંપવું, આ બધું ચાલુ રહ્યું. પરંતુ પ્રિયા અને અવની હિંમતવાન હતા. એકબીજાના સહારા અને પરિવારના પ્યારથી તેઓએ ધીરે ધીરે પોતાની જિંદગી પાછી મેળવવાનું શરૂ કર્યું. પ્રિયાએ ફરીથી ડિઝાઇનિંગ શરૂ કરી અને અવનીએ પણ અભ્યાસ પૂરો કર્યો. તેમણે ન્યાય માટે લડતી અન્ય યુવતીઓની પણ મદદ કરી. તેઓની જિંદગી કદી પણ પહેલાં જેવી સરળ અને નિર્ભય નહીં બની શકે, પણ તેઓએ આશા નહોતી હારી. તેઓની આંખમાં હવે ફરીથી સપના જોવાની હિંમત આવી ગઈ હતી, જોકે તે સપના પહેલાં કરતાં વધુ પરિપક્વ અને મજબૂત હતા. આ કહાની માત્ર પ્રિયા અને અવનીની જ નહીં, પણ હજારો અનામી યુવતીઓની છે, જેમની જિંદગી બોબી પટેલ જેવા શૈતાનોના હાથમાં ભાંગી છે. તો મિત્રો, આ ક્રાઇમ સ્ટોરી તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂર જણાવશો, અને જો તમને લાગે કે આવી સત્ય ક્રાઇમ સ્ટોરીઝ વધુ લોકો સુધી પહોંચવી જોઈએ તો આ વિડીયોને શેર કરો. ધન્યવાદ.